જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીશું, રાશિફળની વાત કરીશું, સાથે સાથે આજના પંચાંગની વાત હશે અને તમારા જીવનની અંદર ઉપયોગી એક ટિપ્સ તો હશે જ, એટલે કે સમસ્યાનું સમાધાન હશે. તમારે કોઈ સમસ્યા હોય, કોઈ સમાધાન ઈચ્છતા હો તો આપ અવશ્ય અમારો સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર નીચે આપેલો છે. સાથે તમારે પ્રશ્નોનો જવાબ, તમારી કુંડળીનું વિશ્લેષણ અથવા કોઈ સમસ્યાનું સમાધાન, કોઈ ગ્રહોનું કામ કરવું હોય કે ગ્રહોનું નિવારણ કરાવવું હોય તો અવશ્ય અમારો સંપર્ક તમે કરી શકો છો. ધંધાનું તકલીફ હોય કે વ્યાપારની હોય, એ તમામ માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. તો ચાલો મિત્રો, શરૂ પહેલાં કરીશું આપણે આજનું પંચાંગ. આજનું પંચાંગ કરીશું તે પહેલાં આજે સોમવાર છે, ભગવાન શિવને વંદન કરીશું. ઓમ નમસ્તે રુદ્રમન્યવતો તેખવે, નમસ્તે બાહુભ્યામ મુતતે નમો નમઃ, નમસ્તે જાતુ શિવતનુઘોરા પાપકાશિની તયા નસ્તન્વાસચાકભિઃ. ભગવાન શિવના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીસ સંવત પચીસો પચાસ. તારીખની વાત કરીએ તો આજે અગિયારમી માર્ચ બે હજાર ને ચોવીસ અને સોમવારનો દિવસ છે. ફાગણ સુદ એકમ તિથિ છે ચૌદ વાગીને બત્રીસ મિનિટ સુધી, ત્યારબાદ બીજ તિથિનો પ્રારંભ થશે. યોગ આજે શુભ રહેશે અગિયાર વાગીને સત્તાવન મિનિટ સુધી, ત્યારબાદ શુક્લ યોગની શરૂઆત થશે. આજે નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદ રહેશે ત્રેવીસ વાગ્યા સુધી, ત્યારબાદ રેવતી નક્ષત્રની શરૂઆત થશે. આજે કરણ જે છે બવ રહેશે દસ વાગીને સુડતાલીસ મિનિટ સુધી, ત્યારબાદ બાલવ કરણની શરૂઆત થશે વીસ વાગીને ઓગણસાઠ મિનિટ સુધી, ત્યારબાદ કૌલવ કરણની શરૂઆત રહેશે. રાશિ આજે મીન રહેશે, એટલે આજની રાશિ દ ચ છ થ અક્ષરના નામથી નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેમનું, જે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે, તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે, તમે સુખી રહો, સંપન્ન રહો, એવી અમારી ભગવાનની પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિ પંચાંગ. હવે આપણે જોઈએ આજનો રાહુકાળ. આજે આઠ વાગીને ચાલીસ મિનિટથી નવ વાગીને ત્રીસ મિનિટ સુધી સવારે રાહુકાળનો પીરિયડ રહેશે, એટલે કે આઠ વાગીને ચાર મિનિટ સવારથી લઈ અને નવ વાગીને તેત્રીસ મિનિટ સવાર સુધી રાહુકાળનો સમય રહેવાનો છે. એ સમયમાં કોઈ શુભ કામ કરવામાં આવતું નથી. તો ચાલો દર્શક મિત્રો, જોઈએ આપણે આજનું શું રહેશે rashifal.
મેષ રાશિથી આપણે પ્રારંભ કરીએ. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો ગ્રહ ગોચરની સ્થિતિ સારી છે. ખર્ચનું પ્રમાણ થોડું વધી રહ્યું છે. ખર્ચા ઉપર કંટ્રોલ કરવાની જરૂર છે. વાહિયાત ખર્ચા ન થઈ જાય એની કાળજી રાખશો. સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા કરાવે એવો સમય આજે દેખાઈ રહ્યો છે. પતિ પત્ની વચ્ચે મતભેદ જે હતો એ દૂર થઈ જશે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ દેખાય છે. હા, કેટલાક યોજનાઓ તમારા મનની અંદર જે ચાલી રહી છે એ યોજનાઓ પરિપૂર્ણ થાય એવા માટે તમારું જે પ્લાનિંગ છે એના માટે આજે તમને બપોર પછી સારી વ્યવસ્થા થાય એવા સંજોગો દેખાય છે. લોન વગેરેની જો એપ્લિકેશન કરી હશે તો એમાં પણ તમને સફળતા મળી શકશે. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. આંધળો વિશ્વાસ ક્યાંય કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈએ વૃષભ રાશિ બ પ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે આવકની સ્થિતિ સારી દેખાય છે. આવકની પ્રાપ્તિ પણ સારી દેખાઈ રહી છે. જૂના અટવાયેલા નાણાં પણ તમારા કદાચ આજે પરત મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. પ્રેમ સંબંધોમાં તમને આજે સફળતા મળશે. સંતાન અંગેની જે ચિંતા હતી એ ચિંતા આજે યથાવત રહે એવા સંજોગો દેખાય છે. નોકરી વગેરેની અંદર પ્રમોશન અને સફળતા મળી શકે છે. દેવું બને ત્યાં સુધી કરવાની જરૂર લાગતી નથી. આપણી કેપેસિટી હોય ત્યાં સુધી જ તમે જો દેવું કરશો તો એ સારું રહેશે, અન્યથા તકલીફમાં તમે મુકાશો. પતિ પત્નીનો સાથ સહકાર મળશે. યાત્રા પ્રવાસનો યોગ મળશે. વાહન વગેરે ચલાવતા સાવધાન રહેવું. શું કરશો તમે? તો આજે તમારે વ્યસનથી મુક્ત રહેવાની ખાસ જરૂર છે અને ઓમ હોમ જુમ શાહ મંત્રની એક માળા કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. યાત્રા પ્રવાસનો યોગ પણ થઈ રહ્યો છે. વ્યાપારમાં થોડી વૃદ્ધિ કરવા માંગતા હતા, પરંતુ એ સમય અત્યારે યોગ્ય નથી. થોડોક જમીન મકાનના જે પ્રશ્નો હતા એનું કંઈક સોલ્યુશન સારું આવશે. ભાઈઓ ભાઈઓ વચ્ચેની તકરાર જે હતી એ બંધ થઈ જશે. શેર બજાર કે અન્ય બજારોમાં કામ કરતા હો તો જરા થોડા શાંત રહો અથવા તો દૂર રહો, એ ખૂબ જરૂરી છે. તેવું તમારે પણ વધારવાની જરૂર નથી. પૈસા ઉછીના કોઈને આપવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે.
ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ભાગ્ય તમારું સાથ આપી રહ્યું છે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. કેટલીક યોજનાઓ તમારી જે જૂની હતી એ યોજનાઓ જે પરિપૂર્ણ થાય એવું દેખાય છે. સરકાર તરફથી કંઈક લેણું હોય એ લેણાની રકમ મળે એવા સંકેતો પણ તમને ગ્રહો આપે છે. જૂના ઇન્વેસ્ટમેન્ટમાં કંઈક ફાયદો થાય એવું દેખાય છે. શેર બજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેવું. સંતાન સંબંધી જે ચિંતા હતી એમાં રાહત મળશે. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળી જશે. લગ્ન વગેરેની વાતો પૂર્ણ થાય એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, એક ગરીબને ભોજન કરાવો, ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી. ખાસ કરીને તમારા સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા વધતી હોય એવું લાગે છે. શરદી સળેખમમાં વધારો થાય એવા સંકેતો દેખાય છે. કુટુંબ પરિવાર સાથે તાલમેલ સારો રહેશે. પતિ પત્નીનો સાથ સહકાર મળશે. કોર્ટ કચેરીમાં તમને સફળતા મળે એવા સંકેતો દેખાય છે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો છે. વિદેશ યાત્રામાં તમે જઈ શકો છો. શું કરશો તમારે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી છે. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના બની રહી છે. સાથીઓ સાથે જુદા થવાનો યોગ પણ બની રહ્યો છે. એટલે ભાગીદારીનો બિઝનેસ હોય તો ત્યાં થોડું સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. કર્જ તમારા માથે વધે એવી સંભાવના બની રહી છે. સંતાન અંગેની ચિંતામાં થોડી રાહત મળી જશે. પૈસા જે આપેલા છે એ પૈસા તમારા ફસાયેલા છે એ આવવાના ચાન્સ થોડા દેખાઈ રહ્યા છે. શેર બજાર કે અન્ય બજારોમાં કામ કરતા હો તો જરા એનાથી દૂર રહેવાની પણ તમારે જરૂર દેખાય છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિને તમારે ધ્યાનમાં જરૂર રાખવી પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ભગવાન શિવ પર જળાભિષેક કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ tula rashi.
ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે, પરંતુ રોગ અને રોગ અને કર્જમાં વૃદ્ધિ થાય એવો યોગ આજે બની રહ્યો છે. ખર્ચનું પ્રમાણ પણ તમારું વધી રહ્યું છે. પતિ પત્નીના સંબંધો સારા રહેશે. વિજાતીય સંબંધોથી જરા દૂર રહેવાની જરૂર છે. જો કોઈ વ્યસનમાં તમે ફસાતા હો તો એનાથી પણ તમારે દૂર રહેવાની જરૂર છે. કોર્ટ કચેરીની અંદર તમારા ફેવરેબલ રિઝલ્ટ આવે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. આજે તમારે વિદેશ યાત્રા વગેરેના યોગના કંઈક સારા સમાચાર તમને મળે એવા સંકેતો પણ ગ્રહો આજે આપી રહ્યા છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ ક્લીમ નારાયણાય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે આજે પેટ સંબંધી થોડી તકલીફ પડે એવા સંકેતો દેખાઈ રહ્યા છે, એટલે બીમારીમાં થોડા સાવધાન રહેવું. જૂની બીમારીમાં રાહત મળતી દેખાતી નથી. સંતાન અંગેની જે ચિંતા હતી એમાં થોડી રાહત મળી રહી છે. શેર બજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેવાની જરૂર છે. જૂના અટવાયેલા નાણાં પરત મળે એવા સંકેતો દેખાય છે. નોકરી વગેરેમાં પ્રમોશન અને નોકરી અંગેની નવી નોકરી પ્રાપ્ત થવાના ચાન્સીસ અત્યારે દેખાઈ રહ્યા છે. ખાસ કરીને તમારે આજે ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી. કોઈ પણ કરાર કે કોન્ટ્રાક્ટમાં સિગ્નેચર કરતા કાગજાત વાંચ્યા વગર સહી કરવાની જરૂર નથી. કોર્ટ કચેરીમાં તમને સફળતા અવશ્ય મળશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવે એવા સંકેતો દેખાઈ રહ્યા છે. સંતાનના કેરિયરને લઈને તમારા મનની અંદર ચિંતા દેખાઈ રહી છે. જૂની કેટલીક યોજનાઓ તમારી પરિપૂર્ણ થતી હોય એવા સંકેતો છે, પરંતુ પરિપૂર્ણ દેખાતી નથી. ઉતાવળે કોઈ કામ કરવું નહીં અને ખાસ કરીને વાહન વગેરે ચલાવતા આજે સાવધાન જરૂરથી રહેવું. કદાચ તમારે દેવું કરવું હોય તો જરા સાવધાની વર્તજો. અને આંધળો વિશ્વાસ કોઈના ઉપર કરવાની જરૂર નથી. ભાઈઓ ભાઈઓ વચ્ચે પણ મતમતાંતરની સંભાવના બનેલી છે. કોર્ટ કચેરીમાં તમને સફળતા અવશ્ય મળશે.
શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે, પરંતુ તમારા બીમારીમાં કોઈ બહુ લાભ મળે એવા સંકેતો નથી દેખાતા. આવકની દ્રષ્ટિએ સમય સારો છે, પરંતુ તમારા જૂના અટવાયેલા નાણાં પરત મળે એવા કોઈ સંકેતો દેખાતા નથી. જેના પર વિશ્વાસ કરેલું ત્યાંથી તમને છલકપટ થાય એવી સંભાવના દેખાય છે. કોઈ પણ કરાર કે કોન્ટ્રાક્ટ કરતા જરા સાવધાન રહીને કામ કરો, એ તમારા માટે વધારે સારું રહેશે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી. આજે તમારે એક કામ કરવાનું, સંતાન અંગેની જે ચિંતા હતી એમાં રાહત મળશે. કોર્ટ કચેરીમાં તમને સફળતા મળશે અને કેરિયર વગેરેમાં પણ સફળતા મળે, એટલે નોકરી વગેરેમાં તમે આગળ વધી શકો એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ખાસ કરીને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. હવે આપણે જોઈએ દર્શક મિત્રો કુંભ રાશિ. ક સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી. પરાક્રમ પણ તમારું આગળ વધશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં પણ તમને સફળતા મળે એવા સંકેતો છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તમને મળશે. જેને તમે પોતાનો મિત્ર ગણતા હતા ત્યાંથી થોડી નુકસાનની સંભાવના દેખાઈ રહી છે. આ આંખ બંધ કરીને ક્યાંય વિશ્વાસ કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મીન રાશિ. ત ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. નવા ધંધાની તમે શરૂઆત કરી શકો એવા યોગો દેખાઈ રહ્યા છે. સંતાન અંગેની થોડી ચિંતા તમને સતાવી રહી છે. બીમારીમાં થોડો વધારો થતો હોય એવું લાગે છે. કોર્ટ કચેરીમાં થોડી શંકાવાળો વિષય જરૂરથી બની રહ્યો છે. પતિ પત્ની વચ્ચે મતમતાંતરની સંભાવના દેખાઈ રહી છે. સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એમાં થોડી રાહત અવશ્ય મળી રહી છે. જમીન મકાનના કેટલાક પ્રશ્નોનું સોલ્યુશન આજે આવે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવો અને ખાસ કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી ચણાની દાળનું દાન વિષ્ણુ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું rashifal.
ચાલો હવે આપણે જોઈ લઈએ આજના ટીપ અંગે કે તમારા પ્રશ્નની અથવા તો તમારા સમસ્યાનું એક સમાધાન. આજે પ્રશ્ન ઘણાના આવેલા છે અને એ પ્રશ્ન એવી રીતે આવેલો કે એમના સંતાનના સાતમા ભાવમાં વિષ દોષ છે અને સંતાન થઈ અને સાતમા ભાવમાં વિષ દોષ છે અને જેના લીધે લગ્ન નથી થઈ રહ્યા. એક વખત થયેલા એ છૂટા થયા અથવા તો નાગા જે નક્કી થયેલું, કમ્પ્લીટ થયેલું અને સગાઈ તૂટી ગયેલી. તો આની અંદર વિષ દોષ કોને કહેવાય, આપણે એ અંગેની ચર્ચા કરીશું. વિષ દોષ એટલે શું? તો વિષ દોષ જે છે મિત્રો, શનિ અને ચંદ્રમાનો જ્યારે યોગ થાય ત્યારે વિષ દોષ બનતો હોય છે. ચંદ્રમા સામાન્ય રીતે કર્ક રાશિમાં એ પોતાના ઘરનો કહેવાય અને વૃષભ રાશિમાં એ ઉચ્ચનો કહેવાય છે. જ્યારે શનિ મહારાજ એ કુંભ અને મકર રાશિમાં પોતાના ઘરના કહેવાય અને તુલા રાશિમાં એ ઉચ્ચના કહેવાય. હવે શનિ જો ઉચ્ચનો હોય અને ચંદ્રમા તુલા રાશિમાં એ મિત્રનો ના કહેવાય, શત્રુ ઘરનો કહેવાય, એટલે એની અંદર શનિ ચંદ્રનો વિષયોગ છે. ત્યાં શનિ ઉચ્ચનો થયો એટલે શનિનો પાવર વધી જાય. શનિ અને ચંદ્રનો વિષયોગ હોય એટલે માનસિક ચિંતા અને ટેન્શન થાય, તેનાથી તમને ડિપ્રેશન આવે, તેનાથી તમારા મનની અંદર ઉચાટ રહે, તમને કોઈ બી કામ કરવાનું હોય તો એનું તમે ડિસિઝન લઈ શકતા નથી. જ્યારે બી તમારા મગજની અંદર ચિંતા, ઉચાટ, ટેન્શન, ડિપ્રેશન આવી સ્થિતિ હોય તો તમારે સમજવાનું કે તમારી કુંડળીમાં ક્યાંક ને ક્યાંક ચંદ્રમા મહારાજ નબળા છે અને એને કાં તો શનિ મહારાજથી દ્રષ્ટ છે. એ યુતિ હોય કાં તો પ્રતિયુતિ હોય. યુતિ એટલે સાથે હોય, પ્રતિયુતિ એટલે સામે કોઈ જોતું હોય. તો એ શનિ ચંદ્રનો વિષયોગ જો આપના જન્માક્ષરની અંદર દેખાતા હોય, તમે લઈને તમારા જન્માક્ષર જોઈ શકો છો કે છે કે નહીં. જો એ સ્થિતિ હોય તો તમે સમજો કે તમારી સ્થિતિ ખરેખર ડિસિઝનને મેકિંગ પાવર જ ના હોય. દાખલા તરીકે તમે કોઈ વસ્તુ કર્યું કે આ કરવું છે તો તમે કરવા માટે દસ વખત વિચાર્યા જ કરશો, ત્યાં સુધી પેલી વસ્તુ જતી રહેશે, પછી તમે સોચો અરે યાર મેં તો ના લીધું. એટલે આ જે પરિસ્થિતિ તમારી બને છે એ આ જ બને. જેમ શેર બજાર કોઈ કરતું હોય તો શેર બજારની અંદર જો વિષ દોષવાળો વ્યક્તિ હોય તો એ હંમેશા પેલો વેચતા વેચતા વેચ્યા જ નહીં, માલ વેચ્યા વગર રહી જાય, પરિણામ એને નુકસાન થાય. એટલે વિષ દોષ એ બહુ ખરાબ વસ્તુ છે, કોઈ સારી આઈટમ નથી, એટલે એનો આપણે નિવારણ કરવું પડે.
શનિચંદ્ર ભી વિષદોષ હોય છે, ગુરુ શનિનો પણ વિષદોષ થાય છે અને ખાસ કરીને સૂર્ય શનિનો પણ વિષદોષ થાય છે. પરંતુ સૌથી ખતરનાક હોય છે ચંદ્રમા મનસો જાત. ચંદ્રમા જે છે મનનો કારક છે, એટલે ચંદ્રમા અને શનિનો જે વિષદોષ હોય એ વધારે ખરાબ હોય. એને આપણે કહીએ છીએ સાદી ભાષામાં વિચાર વાયુ કહીએ છીએ. એટલે જે તમારો વિચાર વાયુ તમારા મગજની અંદર દોડતો હોય તો એ વિચાર વાયુને આપણે કંટ્રોલ કરવો ખૂબ જ જરૂરી છે. જો તમે એને વિચાર વાયુને કંટ્રોલ ના કરો તો તમારા માટે બહુ તકલીફવાળું બને. એટલે ખાસ તમારે આ જોવાનું કે શનિચંદ્ર વિષયોગ હોય તો એનું નિવારણ કરવાનું, એની પૂજા હોય છે કાયદેસરની. અને ઘણી વખત લોકો કે મેં તો શનિના જાપ કર્યા અને ચંદ્રમાના, શનિના જાપ અને ચંદ્રમાના જાપથી કશું ના થાય, કારણ કે શનિ ચંદ્રના જાપ તો હોય જ, પરંતુ વિષ દોષના જાપ હોય. એ જ્યારે વિષદોષ તમારું નીકળે ત્યારે તમને મેળ પડે. અને સાથે સાથે તમારે ચંદ્રમાના ઉપાયો કરવા પડે. ચંદ્રમાના ઉપાયમાં શું છે? ચોખાનું દાન આપો. સોમવારના દિવસે તમે ચોખાનું દાન નિયમિત રીતે દર સોમવારે એક વાટકી ચોખા કોઈને દાન આપી આવવાનું. કોઈ મંદિરમાં મુકાઈ આવો તોય ચાલે, પણ એ તમારે આપવાનું, એ રેગ્યુલર તમે આપી શકો. પાણીનો માત્રા વધારે પીવો. તમારી મમ્મી હોય તો માતાને કોઈ દિવસ તકલીફ ના બોલો, ખોટું ના બોલો, એના વિશે અપશબ્દ ના બોલો. ઘણા છોકરાઓને જોઈએ છે કે એકદમ પેલો ઉદ્દંડની જેમ બોલશે, પણ ખરેખર ખબર નથી પડતી કે તને જન્મ આપનારી માતાને તમે અપશબ્દ કેમ બોલી શકો, તમારા મોઢામાંથી આવો શબ્દ નીકળે કેમ? એનો અર્થ જ થયો કે તમારે અંદર જે કલુષિત ભાવના ભરેલી છે એ તમે દુષ્ટ છો. એટલે એ જે દુષ્ટતાવાળા જે છોકરાઓ છે એમને ખાસ કરીને એનામાં શનિચંદ્ર વિષ યોગ હોય કાં તો રાહુ ચંદ્રમાનું ગ્રહણ હોય તો જ આ વ્યક્તિ આવો બોલી શકે. એટલે માતા પ્રત્યે જો સન્માન તમે ના કરતા હો તો તમારો ચંદ્રમા કોઈ દિવસ મજબૂત નહીં થાય. ચંદ્રમા મજબૂત ન થાય તો તમારો મન મજબૂત ના થાય, અને મન મજબૂત ન થાય તો તમારું કાર્ય બને નહીં, સફળતા તમને ન મળે. એટલે એ તમારે શનિચંદ્ર વિષયોગની નિવારણ કરવું પડે. પણ નિવારણ કરતાં આ સારામાં સારો ઉપાય છે માતાનું સન્માન અને પાણીની માત્રા થોડી વધારે પીવો. દિવસમાં ચારથી પાંચ વખત તમારે આંખ ધોવાની, તો એ પણ તમારે ચંદ્રમાનો ઉપાય જ કહેવાય છે. ચંદ્રમા મંત્રનો ઘણી વખત લોકો કહે મોતી પહેરી લો, અમારા શાસ્ત્રીઓ કહેતા હોય કે ભાઈ મોતી પહેરાવી દો, ચંદ્રમાનો વિષયોગ છે તો અરે મોતી પહેરાવશો એટલે એનું માનસિક લેવલ ઓર નબળું પડે, એટલે મોતી તો બિલકુલ નહીં પહેરવાનું. કે ક્રોધ કરે છે એટલે મોતી પહેરે, તો ક્રોધ કરે છે મોતી પહેરાવો, પણ શનિચંદ્ર વિષયોગ તો મોતી નહીં પહેરવાનું, જો પહેરશો તો તમને નુકસાન થશે. એટલે આ વસ્તુ જોવાની, કોઈક સારા વ્યક્તિને બતાવીને પછી જ કામ કરવાનું. એટલે શનિચંદ્રનો વિષયોગ જો હોય તો ખાસ કરીને જેમ કે લગ્ન ઉપર હોય તો માનસિક લેવલ એકદમ નબળું થઈ જાય.
જો એ વસ્તુ બીજા ભાવમાં હોય તો ધન પૈસાની બાબતમાં તકલીફ પડે. જો એ વસ્તુ પરાક્રમમાં હોય તો તમારા પરાક્રમને નુકસાન કરે. જો એ વસ્તુ ચોથા ભાવમાં હોય તો તમારી માતાને કષ્ટ આપે. જો પાંચમા ભાવમાં હોય તો સંતાનને કષ્ટ થાય, પ્રેમી પ્રેમિકામાં કષ્ટ થાય અને માનસિક લેવલ કમજોર પડે, શેરબજારમાં નુકસાન કરાવે. છઠ્ઠા ભાવમાં હોય તો એને શરદી સળેખમની બીમારી હોય અને ખાસ કરીને એને દેવું વધતું જાય, દેવામાં ઉતારો ના થાય. જો એને સાતમા ભાવમાં હોય તો એની અંદર મન સ્થિર ન રહે, પતિ પત્નીના ઝઘડા વધારે થાય, પતિ પત્નીનો સાથ ન મળે. આઠમા ભાવમાં હોય તો પતિ પત્નીનો સંબંધ ઓછો રહે. નવમા ભાવની અંદર થાય તો ભાગ્ય થોડું નબળું પડે, પિતાની સાથે એનો મનમેળ ન રહે. અને જો દસમા ભાવની અંદર એ વસ્તુ હોય તો એના માટે પણ તકલીફ પડે, એના વ્યાપાર નુકસાન થાય, વ્યાપારમાં તકલીફ પડે. અગિયારમા ભાવમાં હોય તો એની ઇન્કમને અવરોધ આવે. જો બારમામાં હોય તો એ ડિપ્રેશન ટેન્શનમાં બાળક જાય. છઠ્ઠા ભાવ અને બારમા ભાવમાં હોય તે વ્યક્તિને ડિપ્રેશન ટેન્શન અવશ્ય વધે અને એને દવાઓ લેવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. માટે ખાસ કરીને જોવાનું કે શનિચંદ્ર વિષયોગ હોય તો એની નિવારણ, એની શાંતિ આવશ્યક છે, તમારે કરાવી લેવું જરૂરી છે. ઉપાયો મેં તમને બતાવ્યા છે, એ રીતે તમે કરી શકો છો. કોઈ સવાલ હોય તો અવશ્ય અમને પૂછી શકો છો. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું વિષદોષ એટલે શું. નેક્સ્ટમાં આપણે જોઈશું કોઈ નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.